और વૃદ્ધિ હો જાય. ટકાટક રહેના ચાહીએ. માથામાં વાળ ન હોય તો દાચો ફેરવવાનો, ભાવ પ્રગટ કરવાનો કે અમારે પહેલા હતા એમ. એમાં શું પ્રસન્નતા આવે, આનંદ આવે. હે? હવે તો બધું આમ બદલી ગયું. પહેલાં તો ખબર ને અમારા ભાઈઓ લોકો એક એ નાનો દાંત્યો ને કાચ ખીચામાં જ રાખતા અહીંયા, ખબર, નાનો કાચ અવળો હોય ને દાંત્યો ગમે ગમે. હવે ભાઈઓ છોડી દીધું ને અમારી બહેનોએ શરૂ કર્યું. બહેનો પર્સમાં રાખે, ખબર ને, બધું થોડું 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 તૈયાર થવાનું. એટલે સુંદર રીતે તૈયાર રહેવાનું, એવું નહીં કે સંકોચ નહીં અનુભવવાનું. ભગવાને સુંદર શરીર આપ્યું છે. સાધન ધામ મોક્ષ કર દ્વારા પાયન જઈ પરલોક સવારા. પરલોક સુધી પહોંચવા માટેનું કોઈ શ્રેષ્ઠ સાધન હોય તો એ છે આપણને આપેલું ભગવાનને શરીર. હે ને? બીજી વાત કહું, જીવન જીવવાનું શ્રેષ્ઠ કોઈ સુખરૂપ સાધન હોય તો આરોગ્ય સે ભરેલું શરીર. આજે લોકો ધન કમાવા પોતાના આરોગ્યને જોખમમાં મૂકી દે છે. સીધી જ વાત છે. જીવન જીવવા માટે ધન, સંપત્તિ, વૈભવ, જમીન, જાગીર, ફર્નિચર બધું આવશ્યક છે, પણ જીવન જીવવા માટે શ્રેષ્ઠ કોઈ જો આવશ્યક હોય તો આપણું આરોગ્ય છે. જેની પાસે આરોગ્ય છે એ માણસ ઝૂંપડામાં રહેતો હોય તો ઝૂંપડું તેને રાજમહેલ જેવું લાગે, પણ જેની પાસે આરોગ્ય નથી એ માણસ રાજમહેલમાં રહેતો હોય તો પણ તેને નર્ક જેવું લાગે. તેથી આરોગ્યનું ખૂબ ધ્યાન રાખવું. આ કથા પૂર્ણ થયા પછી જમવાનું છે છે તો સારું, તો સારું. તો આરોગ્યને ધ્યાનમાં રાખીને જમવાનું. સાંજનું ભોજન આપણું કેવું હોવું જોઈએ અને આપણી જઠરાગ્નિને ધ્યાનમાં રાખવાની છે. અને કથા પૂર્ણ થયા પછી ભોજન એવું જ બનાવવું કે વડીલોને ધ્યાનમાં રાખીને ભોજન બનાવવું, કારણ કે ઝાઝા ભાગે મારા ભાગમાં મારા જેવડા જ આવે. અહીં તો આ ઇંગ્લેન્ડની ધરતી એટલે છોકરાઓ તો ઓછા હોય, યુવાન ભાઈઓ બહેનોને સમય ન હોય, નોકરી હોય, જોબ હોય, જોબ હોય એટલે કોઈને જવાબ દેવાનો સમય ન હોય એની પાસે. તેથી અહીંયા થોડા આમ ઢળતી ઉંમરના માણસો, ચાલીસ ઉપરના, પિસ્તાલીસ ઉપરના, પચાસ ઉપરના, સાઠ ઉપરના બધા જ ભાઈઓ બહેનો કથા સાંભળતા હોય છે. અમારે ભારતમાં બહુ સારું, જેટલા યુવાન ભાઈઓ બહેનો હોય, જેટલા મોટી ઉંમરના દાદા દાદીઓ હોય, એટલા જ અમારા યુવાન ભાઈઓ બહેનો કથા ભારતમાં સાંભળતા હોય છે. અને ત્યાંની એક વ્યવસ્થા, સુરક્ષા, એક સેટઅપ હોય છે અમારો. અહીંયા અમારે સેટ થવું પડે. આવું કે ભારતમાં ભાળ્યું તમે, જેને સંસદ સભા મળી હોય એમ બેઠા હોય, લોકસભામાં બેઠા હોય, ત્યાં એક વ્યવસ્થા હોય છે. અને ખરેખર કથા કરવાની મજા ત્યાં જ આવે. પણ આ તો ત્યાં હું વરસાદ પડે એટલે પછી અહીંયા આમાં અહીં પોગી જાય આમાં આપણે.
ચોમાસું એટલે મોટા મોટા મંડપ ન થાય, મોટા સ્ટેજ ન બને, વ્યવસ્થા ન જળવાય, કારણ કે હજારોની સંખ્યામાં ભાઈઓ બહેનો વડીલો કથાનું શ્રવણ કરતા હોય તો વ્યવસ્થા ખોરવાય થોડી જાય. છેલ્લી મુંગેલી છત્તીસગઢમાં મેં કથા કરી, એમાં પણ વચ્ચે વચ્ચે વરસાદ આવતો હતો, પણ આટલી સુંદર સુરક્ષા હતી કે વરસાદ ગમે એટલો બહાર પડે પણ અંદર પાણી નહીં આવતું હતું. અને યાર્ડમાં કથા રાખી હતી, પીઠમાં ઓલી દાણા પીઠ આવે ને, હા યાર્ડ, યાર્ડમાં કથા હતી. એટલે અહીંયા શેડ તો બધા તૈયાર હોય, થોડી ઘણી સુરક્ષા કરી, કારણ કે વરસાદની મોસમ હતી. મેં તેને ના પાડે કે ભાઈ તું ડિસેમ્બરમાં કે જાન્યુઆરીમાં કરતો, વરસાદ ન હોય તો કથા કરવાની મજા આવે, એક માહોલ રહે. પેલો વરસાદ આવે એટલે જરીક બધો અવાજ થાય, લાઇટ જતી રહે, ઘણી બધું ડિસ્ટર્બ તો થવાનું જ ને. એટલે ત્યાં વરસાદ શરૂ થાય એટલે અમે અહીંયા વિદેશોમાં આવતા રહીએ અને તમારી સામે અમે કાલાવાલા કરીએ, અમે મજા કરીએ. આ તો મેં મેં હર્ષને કીધું હતું, મેં ભાઈ આપણે કોઈ યુટ્યુબમાં કોઈ ચેનલમાં કે આપણી સદવિદ્યા ચેનલમાં આપણે લાઈવ પ્રસારણ નથી કરવું, કારણ કે લાઈવ પ્રસારણ હોય ને તો શું થાય, થોડો ડર રહે, કાંઈ બોલવામાં ભૂલ થઈ ગઈ, કાંઈ બોલાઈ ગયું તો સોશિયલ મીડિયા વિવાદ ઊભો થાય. અને જો સામે કેમેરો ન હોય તો કથા કરવાની મજા બહુ આવે, કારણ કે ડર નહીં ને કોઈ. અને અહીં તો ભારતમાં ડર લાગે, પણ અહીં તો તમારી પાસે તો કાંઈ ડર જ નહીં અમને, કારણ કે તમે જ મોટો ડર. એટલે ખુલીને કથા કરવાની મજા આવે. પણ હવે આ Giri Bapu ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે, અમારે ગુજરાતની અમારી ચેનલ સદવિદ્યા ચેનલમાં પણ પ્રસારિત થઈ રહી છે, એટલે હજારો લાખો શિવભક્ત શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરતા હોય છે. તો હું એ કહેતો હતો આપને કે આરોગ્ય છે એ મોટા મોટું ધન છે. તો પહેલે દિવસે આપ સૌને, જો કે આપ સૌ તો ડાયા માણસો છો, ભણેલા ગણેલા માણસો છો, તમને તો ન જ કહેવાનું હોય, પણ થોડું કહું કે આરોગ્ય છે તો બધું છે. અમારે છે ને ગુજરાતમાં કોઈ અંગ્રેજી બોલતા હોય ને તો એને એનો માભો પડે, અમે એને એનો વટ પડે કે અંગ્રેજી બોલે છે. પછી હું કાનમાં એને કહી દઉં, મેં કીધું ઇંગ્લેન્ડમાં ગાંડાઓ અંગ્રેજી બોલે છે, અહીંયા ગાંડો હોય એ અંગ્રેજીમાં ભીખ માગતો હોય, કારણ કે આની ભાષા છે. મેં કીધું બહુ અવાજ નહીં કરવાનો, ધીમેકથી કહેવાનું ને કે તને અંગ્રેજી આવડે એટલે તું ઊંચો ઊંચો હાલમાં, મારી ઇંગ્લેન્ડમાં જઈને ત્યાં ગાંડા હોય ને એ અંગ્રેજી બોલે છે. મેં કીધું એટલે અંગ્રેજી આવડવું બહુ સારી વાત છે, જો કે અમને તો નથી આવડતું. આમાંથી અમારા ભાઈ સુરેશભાઈને આવડે છે, આ બધા ભાઈઓને થોડું થોડું બધાને અમને થોડું થોડું આવડે, એટલે બધું ભેગું કરી ઇમિગ્રેશનને સમજાવીએ, કારણ કે એને સમજાવો તો પડે જ તમે હું લેવા જાય છે એમ. આ વખતે તમે બધા આવે તમારી જીતુપોરી સાથે કે આ શું કરે, મેં કીધું કાંઈ ન કરે.
તમારી સાથે બસ ઇંગ્લેન્ડ જોવા આવ્યા છે. પણ એ જે ઇમિગ્રેશનવાળો ભાઈ હતો એ કેરલાનો હતો ને, કેરલાનો હતો, એટલે અમારું સરળતાથી કામ થઈ ગયું અને અમને સાથે આમ આવવા દીધા. કારણ કે ઇમિગ્રેશન પાર કરીએ પછી જ ઇંગ્લેન્ડ આવે ને. કોઈ પણ દેશમાં જાઓ, ઇમિગ્રેશન પાસ કરો પછી તમે એ દેશમાં પહોંચ્યા કહેવાય. જ્યાં સુધી ઇમિગ્રેશન પાસ ન થાય ત્યાં સુધી તમે તમારા ઘરે જ છો, એ આપણને પાછા વિમાનમાં બેસાડી શકે છે. પણ ભગવાનની કૃપાથી ને તમારા સૌના આશીર્વાદથી હેમખેમ ઇંગ્લેન્ડમાં અમે આવી ગયા અને તમારી સામે ભગવાનની કથા અમે કહેવા લાગ્યા છે. ક્રોલી રહે છે, વતન તેનું આણંદ છે, પણ અમારે બધાની વિઝાની પ્રોસિજર કરે, કથાની વ્યવસ્થા કરે, આયોજન કરે તો અહીંયા કથા થઈ શકે ને. અમે તો અહીંયા અહીંયા આવીને શું કરીએ, બાઘા જેવા લાગીએ, કાળા ચશ્મા પહેરે એવું લાગે ક્યાં જવું, શું કરવું. એટલે અહીંયા જેટલી ઇંગ્લેન્ડમાં કથા થાય એમાં એટલી બધી કથા કરીએ. અહીંયા એકનું એકલું નાનકડું ગામે મેં પીટો બરોઈને છોડ્યો. મેં નાનકડા નાનકડા ગામમાં જ્યાં આપણું નાનકડું મંદિર હોય ત્યાં પણ મેં કથા કરી છે. પંદર શ્રોતા હોય, પંદર શ્રોતાઓની વચ્ચે મેં બહુ ભાવથી કથા કરી છે. અને સંપૂર્ણ કથાની વ્યવસ્થા, સંચાલન સંપૂર્ણ સમર્પિત ક્રોલી રહે છે, અશ્વિનભાઈ પટેલ સંભાળે છે. આ બધી વ્યવસ્થા ઊભી કરવાની. આ તો ઠીક, તમે સૌ તમે વ્યાસપીઠ સરસ મજાની બનાવી છે એટલે સારું, બાકી વ્યાસપીઠ હું ભારતથી સાથે લાવ્યો. જ્યાં અમારી ભારત દેશની અંદર જે પ્રમાણે વ્યાસપીઠ હતી, વ્યાસપીઠ સાથે આ બધી લાઇટો, આ બધા માઇકે ભારત દેશથી લાવ્યો છું. બધું ભારત દેશ, આખું સેટઅપ ત્યાં હોય એવું તો અહીં થઈ જ ન શકે. અમે ભારત દેશની અંદર જે કથા કરીને જે માહોલ હોય એ માહોલ અહીંયા એટલો બધો ઊભો ન થઈ શકે. પણ આ બધી વ્યવસ્થા સંપૂર્ણપણે મારી લઈ જવાની, લાવવાની, એરપોર્ટથી એરપોર્ટ લઈ બધું જ અશ્વિનભાઈ પટેલ સંભાળે છે. એ આણંદના છે અને અહીંયા કરોલી રહે છે. અમારા વિઝા પ્રોસિજરથી લઈને બધું કંઈક તો કરવું પડે ને. એમને એક દીકરી છે ગાયત્રી, અમેરિકા રહે, તેને સાત ફાર્મસી છે ને, સાત કે પાંચ ફાર્મસી છે, બહુ સારું છે. એક દીકરી છે અને વ્યવહાર છોડીને હવે બાકીનું રહેલું જીવન શેષ જીવનમાં કંઈ વિશેષ કરી રહ્યા છે. અને દરેક માણસે આવું કરવું જોઈએ. જેવી રીતે આ મંદિરના અમારા રમેશભાઈ છે પ્રેસિડેન્ટ, અન્ય પણ સાથે ટ્રસ્ટી મંડળ છે. જીવનનો થોડો સમય શેષ રહેલો જીવન વિશેષ કાંઈ કામ કરે, જીવનમાં ઉત્સાહ જળવાઈ રહે. નિવૃત્તિ નહીં સ્વીકારવાની, નિવૃત્તિમાં એવી પ્રવૃત્તિ કરવાની કે આખા આપણા આખી યુવાનીમાં પ્રવૃત્તિ ન કરવી, એવી દિવ્ય પ્રવૃત્તિ નિવૃત્તિમાં કરવાની, જેથી કરી આપણો સમાજ, આપણી દુનિયા અમારા જેવા સૌ યાદ કરે. એવું જીવનમાં કંઈક કરવું જોઈએ, દરેક માણસે કરવું જોઈએ. નિવૃત્તિ નહીં સ્વીકારવાની, નિવૃત્તિમાં દિવ્ય પ્રવૃત્તિ કરવાની. તો અમારી જે કાંઈ એની કથાની વ્યવસ્થા છે એ બધી જ અશ્વિનભાઈ પટેલ સંભાળે છે. ખૂબ એને તાલીઓ વડે આપણે આશીર્વાદ આપીએ.
એ જ રીતે અમેરિકાની બધી જ કથાની વ્યવસ્થા આપણા બારડોલીની બાજુ વિહણ આવ્યું ને, જોયું ને તમે બારડોલીની આસપાસ વિહણ, વિહણના છે તે પણ શરીરશક્તિ મંદિર એટલાન્ટા, એ એક ભૂપાજી છે, ભૂપાજી મધ્ય ગુજરાતના છે. અને પેલા બળવંતભાઈ છે આફા ઈસરોલી, આપણે બારડોલી બાજુમાં કેટલા બારડોલી આસપાસના કેટલા છે એમાં ભાઈ બને ઘણા બધા છે. તો પછી તો પછી આફા ઈસરોલીના બળો બળોભાઈ આફા ઈસરોલીના બે ગામ છે અને બહુ સરસ ગામો આફા ઈસરોલી, ખરવાસા, આ બધા અમુક ગામને તમે પેરિસ ભૂલી જાઓ બોલો, એવા બધા સુંદર સુંદર ગામડા છે. હા ગામડા. હે બાબેન તો બાબેન, બાબેનનો તો આપણા ગુજરાતમાં પહેલો નંબર આવે. અમારો ભાવેશભાઈ એનો સરપંચ પહેલાં એ કોંગ્રેસમાં હતો, તો હું સમજાવીને એને ભાજપમાં લઈ આવ્યો ને દુપટ્ટો મેં ઉઠાડ્યો. હા હા, માનતો નહોતો તે અમારા ભૂપેન્દ્રસિંહ ત્યાં આપણે ત્યાંના બાબેનજીના મેનેજર, તો એને બધાને ભેગા કરીને મેં તમને મનાવો ને એટલો સારો માણસ છે. મેં કીધું આપણે હારે હોય તો ઠીક રહે એમ. અને આપણે તો મોદી સાહેબની સાથે જ રહીએ ને ભાઈ, સવાલ આપણે ગુજરાતી છીએ ને, ગુજરાતીનો આપણા માટે ગૌરવ છે ને. તો આજે આપણે એટલા બધા સુરક્ષિત થઈ તો યશ તો આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદીને જ જાય ને એમ. હા, યશ એટલો જાય તો એને જ જાય, એમાં કોઈ વાત વાત મારી અકાટ્ય છે, કોઈ વાતને કાપી ન શકે એમ. અને અને સૌ લોકો સમજ્યા છે કે આ વસ્તુ છે એમ. તો એ બારડોલી વિસ્તારના અમુક ગામડા તો એવા છે દીપકભાઈ કે આપણે આપણે વિદેશને ભૂલી જાય બોલો, આટલા સુંદર ગામડા અને એટલી સુંદર સુંદર વ્યવસ્થા ગામડાઓની અંદર કરી છે. તમે એ ગામડાઓની અંદર કથા કરવા જાઓ, કથા કરવા જાઓ તો એ લોકોને કહો કે તમે એવું નહીં માનતા કે આ વિદેશમાં પૈસાના ઝાડવા છે તો આ લોકો કોથળા ભરી ભરીને તોડે છે. મેં કીધું તમે જે મહેનત કરો ને એના કરતાં દસ ગણી મહેનત તમારા એનઆરઆઈ ભાઈઓ બહેનો કરે છે. ત્યાંના લોકોને શું હોય છે કે અહીંયા અહીંયા મોટા મોટા આમ સોની નોટનું ઝાડવું, પાંચસો નોટનું ઝાડવું, હજારની નોટનું ઝાડવું તો હુકાઈ ગયું, એ તો ગયું. એ લોકોને એવું છે બધાને કે અહીંયા આપણે આમ લીલા લહેર. મેં મેં કહું કે તમને ખબર નથી એ લોકો કેટલી મહેનત કરે છે, કેટલો પુરુષાર્થ કરે છે, અને વિદેશની ધરતી પર પુરુષાર્થ કરી કરીને તેના પસીનાના બિંદુ તમારા ગામમાં પડે છે, ત્યારે આ સુવિધા વ્યવસ્થા ઊભી થાય છે. આમનામ વ્યવસ્થા ઊભી થાય, આમનામ સુરક્ષા ઊભી થાય. એ લોકોને સભાનતા નથી એટલી બધી કે આપણે કઈ રીતે મહેનત કરીએ છીએ, કઈ રીતે રહીએ છીએ, કેટલું ફ્રોઝન ખાઈએ છીએ, એને થોડી ખબર છે. એ લોકો તાજું ખાવાવાળા ને આપણે તો ફ્રોઝન ખાવાવાળા. હમણાં જે ઘરે ઉતારો તો મને તાજું શાક, મને કે તાજું જ છે ખાવ તમે. મેં કીધું ક્યારે બનાવ્યું? તો ત્રણ દી પહેલાં. આ ત્રણ દિવસ પહેલાંનું તાજું શાક હવે હું આ ખવાય ફ્રોઝન, ઓલામાં ગરમ કરીને આપી દે ઓવનમાં, પેલો તાજું તો આપણે ગરમ કરો, ધુમાડા નીકળે એટલા જ બનાવ્યું છે અમારે. હે ફ્રેશ ફ્રેશ એકદમ ફ્રેશ ભોજન હો, ઓવનનું ફ્રેશ ભોજન.
બને ત્યાં સુધી તાજું ખાવાનું, ભલે એક ટાઈમ જમો, બે સમય જમો. અને વડીલોએ તો ખાસ કોઈ દી વાસી ભોજન નહીં ખાવાનું, એક રાત વીતી ગયા પછી ભોજન નહીં ખાવાનું. અને બહેનોએ ખાસ ધ્યાન રાખવાનું, રોટલીનો લોટ બાંધીને કોઈ દિવસ રાખી ન મૂકવાનો. રોટલીનો લોટ બાંધીને ઘણી બહેનો આળસુડી હોય મૂકી દે, એટલે એ બહુ ખરાબ કહેવાય, હે ને, બહુ પાપ લાગે, પિતૃદોષ લાગે એનાથી. પિંડદાન એ બહુ ધ્યાન રાખવાનું. તાજો લોટ ભલે બે વાર બાંધવો પડે, આપણને વાંધો. અમે તો ઘણી ઘણી જગ્યાએ જમવા જાવી તો બે વાર લોટ બંધાવીએ છે ને, ત્યારે તો જમણવાર પૂરું થાય એમ. એ કાગળ જેવી બે રોટલી આપે તો ત્રીજી લેશો, ત્રીજી નહીં, મેં કીધું દસમી લેશો હજી તો. કે ત્રણ રોટલી થતા છે ને એમાં ઠંડી પડે, મેં કીધું અહીં તો ખાવાની કેટલી મજા આવે. તો શિવ પ્રાપ્તિર ભવેત, જીવનનું લક્ષ્ય હોવું જોઈએ કે મેં मैं शिव तक कैसे पहुंचूं। श्रवण प्रीति ही लालसा, जिनके जीवन में कथा प्रेम है वो शिव तक पहुंच सकता है। इसलिए चौबीस घंटे में थे जितना समय मिले इतने समय सदा सेव्या सदा सेव्या सदा सेव्या, विशेषतः एत शिव पुराण से कथा परम पावन है। जगत को पावन करती है, आत्मा को परमात्मा के तरफ प्रवृत्त करती है, यह भगवान की कथा। इसलिए कथा श्रवण करने से रासु यत पूर्णम यज्ञष्टम शतेन च तत्पूर्णम लभते शंभो कथा श्रवण मात्रतः। भगवान की कथा श्रवण करने मात्र से इतने श्रेष्ठ श्रेष्ठ महान महान यज्ञों का फल मिलता है। भगवान की कथा प्रारंभ होते ही तीर्थभूतमी तदगेहम, विश्व के सभी तीर्थ वहां दौड़ते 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 पहुंचते हैं। तीर्थ का आगमन होते वसताम पापनाशनम, जितने जीवन में पाप कर्म है सभी पाप कर्मों का नाश हो जाता है। इस भगवान की कथा की एक महिमा है। पाप को कहते हैं नकारात्मक वृत्ति, नकारात्मक प्रवृत्ति, नकारात्मक विचारधारा, उसको पाप कहते हैं। दूसरों का अहित करना, दूसरों को दुख देना, उसको पाप कहते हैं। जिनकी सकारात्मक वृत्ति है, सकारात्मक प्रवृत्ति, सकारात्मक विचारधारा है, जिनके कार्य भी सकारात्मक हैं, उसको कहते हैं पुण्य। दूसरों को सुख देने का भाव उनको पुण्य कहा है, और दूसरों को दुख देने का भाव उसको कहा है पाप। अठारह पुराण का निचोड़ यही है। श्रीमद् भागवत में भगवान महर्षि वेदव्यास जी ने कहा, अठारह पुराण का निचोड़ एक है। दूसरों को सुख दे रहे हैं तो समझ लेना आप पुण्य एकत्र कर रहे हैं, और आपकी ओर से दूसरों को दुख आप दे रहे हैं तो आप पाप एकत्र कर रहे हैं। ये श्रीमद् भागवत कथा का श्लोक है, भागवत ग्रंथ का है। अष्टदश पुराणेषु।
તમારા કોઈ દેશ વિદેશમાં કહી દો Giri Bapu ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં સીધા લાઈવ પ્રસારણ આવે. કોઈ અન્ય કોઈ તમારા બેન, દીકરી, દીકરા કોઈ જગ્યાએ રહેતા હોય તો એને આ લિંક મોકલી દેજો, જેથી કરીને એ લોકો જોઈ શકે દેશ વિદેશમાં, ભારતમાં કોઈ પણ. તો Giri Bapu ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે, એની અંદર અત્યારે કથા આવે છે લાઈવ પ્રસારણ, પણ આવતીકાલે પછી સદવિદ્યામાં હોય છે. એટલે કોઈ પણ સમય જોઈ શકે, એટલે તમે તેને મોકલી શકો છો અથવા તેને કહી શકો છો તમે.